બજાર જાવ પેલા પેલે મોઢું હુજવાણું ઓછું કરો, બજારમાં લઈ જાતે તો મને તો શરમ આવે મને હાલ.
ચોય જાવું? તમને શરમ આવે એમ?
હા,
તો આમ કાયમ આવું થઈ જાય તો તમે અમને ચોય લઈ જ ના જાઓ. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને, હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. તો આજે દિવસની શરૂઆત થઈ ગઈ છે. આપણે અંશુને સ્કૂલે પણ મૂકી દીધો છે અને આજે મારા દુખાવામાં કંઈક ફરક લાગે છે મને, થોડી તબિયત આજ સારી છે કાલ કરતાં. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણે કામકાજની શરૂઆત થઈ ગઈ છે. પિન્સુને મૂક્યો છે ટ્યુશન અને હવે એના ટિફિનની તૈયારી કરી દઈએ. તો પિન્સુભાઈ શાકને રોટલી લઈ જવાનું ના પાડતા હતા એટલે આપણે આજે એમને ટિફિનમાં વળીને પૌવાનો નાસ્તો આપ્યો છે. તો આપણે પૌવા પણ રેડી છે અને આવે એટલે એને નાસ્તો આપી દઈએ.
આજે મોઢાનો સોજો ઉતરી ગયો એ, એટલે હવે
ઉતરી ગયો હે હેજ.
થોડો થોડો ઉતર્યો, જો ફરક પડ્યો એમ તાકજી. મિત્રો, અમારે તનુ બીમાર થઈએ, બચારી થાય એટલું કોમ કરે જ જાય.
તમે કરાયું ભાઈ? સવારના ઉઠીને ફોન લઈને બેઠા હો.
હાય હાય, આ લુગડા જ હું ના ધોવરાવું તનુ યાર.
લુગડા ધોવાનું નહીં કહેતી, પણ પથારી તો લેવરાય કે.
આ એ તો હું લઉં ને પણ.
હા, લઈને મસ્ત કચરો વાળી દઉં, પોતું કરી દઉં.
<laughs>
આયા. તો ગાઈઝ, લલિતે આજ તો મદદ કરાવી છે, ખાલી શાક વઘાર્યું છે અને શાક આપણું રેડી થાય છે એટલી વાર આપણે બાજરીના રોટલા કરી દઈએ. આમ તો ઘઉંની રોટલી બનાવી હતી,
શાક કેમ એટલું શાક આ કચરો ને પોતું ના કરી આલ્યું તને?
હવે એક રૂમમાં પોતું કરી આલ્યું તો બધું મેં કર્યું,
તને તું દર ભરે જુઠ્ઠું મત બોલ, સાચું કહું, ભગવાનથી તો ડર યાર.
મેં ના કર્યું ઘરનું કામ. આ સીડી બીડી સાફ કરી, તમે કશું કરાય?
પણ તું એમ ચમ નહીં કહેતી બે રૂમમાં કર્યું?
એક જ રૂમમાં અને પછી બેહી ગયા ફોન લઈને, તમે શું કરાયું મને? ગરમી લાગે.
તો મિત્રો, સબ્જી આજે મેં બનાવી છે તુરિયાની.
ચાખી મેં, કોઈ હારી બની નહીં. એમ તો મારા ખોચા કાઢે ને, પણ આ જીવનનું એવું જ બન્યું હે, એટલે કોઈ વધારે વખાણવાની જરૂર નહીં.
હા,
હમણાં ચાખો એટલે તમને ખબર. આજ તો હું કહું બધોને કે રોજ મારું અને બાજરીના રોટલા આપણે બનાવીએ છીએ. તો આવી જાઓ મિત્રો ખાવા. તો ગાઈસ, આવી જાઓ જમવા માટે. મસ્ત રોટલા બનાવી દીધા છે આપણે અને શાક પણ આપણું રેડી છે. તો આવી જાઓ બધા જમવા માટે, બાજરીના રોટલા અને તુરિયાનું શાક. તો ગાઈસ, પ્રિન્સ કુમાર આવી ગયા છે ઘરે અને ચા પીવા બેસી ગયા છે અને જેવા જ બિસ્કિટ તોડ્યા એવું બિસ્કિટ ચાની અંદર પડી ગયું. ચમચીથી ખાતા હતા આટલી વાર. તો સ્કૂલમાં દિવસ કેવો રે બેટા?
સારું.
હમ તો ગાઈસ, આવી જાઓ બધા ચા પીવા માટે, ચા બની ગઈ છે, આવી જાઓ જલ્દીથી. શું થયું? મચ્છર કરડ્યું? હા, શું હાલ્યું? ટ્યુશનનું લેસન હે?
હમ.
શું આ
ઉત્તર તો ક્રમ.
ઉતરતા ક્રમમાં? ઉતરતા ક્રમમાં કઈ સંખ્યા પહેલાં આવે?
મોટી.
મોટી સંખ્યા. તો અક્ષર સારા કાઢો, ગંદા કાઢ્યા છે.
તો ગાઈસ, સાંજ પડી ગઈ છે, આપણે ચા પાણી કરી લીધા છે અને હજી જો પ્રિન્સ કુમાર અમારા લેસન કરે છે એટલે એમને હોમવર્ક કરાવું છું. અને આ બાજુ કપડાનો ઢગલો પડ્યો છે તો એ વાળવાનો છે. અને આજ તો સવારનું માથું પણ ઓળાયું નથી, એટલે માથું કંઈ ઓળાવું નથી, પહેલાં આપણે કપડાં વાળી દઈએ. હા,
હવારોનો ગાઉન પહેરીને બેઠો, ઘરમાં લુગડા છે કે નહીં?
પણ બપોર કોમ જ કેટલું લેટ પત્યું, પછી તૈયાર થઈને કોને બતાવું તું? ચોય જાવું તું આપણે? તમે બજાર તો લઈ નહીં જતા,
એવું જરૂરી થોડું? રોજ રોજ બજાર જઈને શું કરવું તમારે?
ફરવા જવાનું હોય તો રેડી થવાનું, બાકી ઘરમાં તો ચાલે અમારે આવું. હા, ચોય જવું હોય
બજાર જાવ પેલા પેલે મોઢું હુજવાનું ઓછું કરો, બજારમાં લઈ જાતે તમને તો શરમ આવે મને હાલ.
તમને શરમ આવે ને તો આમ કાયમ આવું થઈ જાય તો તમે અમને ચોય લઈ જ ના જાઓ.
હા, કાયમ હોય તો રાખીએ.
હા, ચમ એમાં શેની શરમ આવે? એવી મળી હોત તો સારું હતું, ચોય લઈને તો ના નીકળે. વાત કરે.
લો રોધવા બધવા નહીં વડે ખાવાનું
શું રોજ છે ખાવાનું તો મને ખબર હે, પણ ખાવું શું એમ? શું બનાવું,
બનાવો, બનાવો જે બનાવવું હોય
શું બનાવું કો વિચાર જ નહીં આવતો ને. એવું કોઈ શાક પડ્યું નહીં, ભીંડા પડ્યા ચાલશે?
બનાવી દો.
ચાલશે ભીંડા?
બીજું કોઈક બનાવો ને હવે.
હે ને, મને ખબર હતી એટલે તો હું પૂછ્યું, કીધું શું બનાવું.
ફોટો નહીં પાડતો, વિડીયો.
જા હોયથી એવું એવું ના કરો, મજાક કરે મારી.
કેવી એક્શનો કરી. ફોટો નહીં પાડતો, વિડીયો ઉતાર. તો મિત્રો દેખો, જમવાના ટાઈમે કપડાં લઈને બેસી ગઈ.
આટલી વાર લેસન કરાવતી હતી, આયા બહાર બેઠી હતી, બહાર માથું ઓળાનો વિચાર કરે ને પાછું
હાલ તો બહાર બેઠી હતી. શું લેસન કરે? પેલો મોબાઈલ લઈને બેઠો, તું કપડાં લઈને બેસી ગઈ.
બહુ લેસન કરાય કે નહીં તને બેટા? હા, એ જુઠ્ઠો જ છે એક નંબરનો.
એ હાચો જુઠ્ઠી જ તું એ.
જુઠ્ઠો નહીં, મને ઉતરતા ક્રમના સરવાળા હાલ પૂછતો તો લેસન કરાયું એ તો મેં વિડીયો ઉતારે હે.
હમ દેખ, જુઠ્ઠું જુઠ્ઠું.
જુઠ્ઠું નહીં, એનો વિડીયો ઉતરી ગયો હે એટલે એ જુઠ્ઠો હે કે હું જુઠ્ઠી ખબર પડી જાય એને.
હા, જમવાનું બનાવ હેડો, લુગડા પછી વાળજો.
શું બનાવું તમે બોલ્યા જ ના
રોજ ના પૂછવાનું, બનાવી દેવાનું હોય.
તો કોઈ ના, હું તો ખીચડીની ચટણી કરી દઉં.
રોધ જ મત, એક કોમ કર, હું બહાર ખાતા હું, તમારે જે ખાવું કહો,
ખીચડી ચટણી અને ભાત. હવે રોજ બાર બાર ખાવ તો બીજા નહીં લઈ જાઓ બાર ખાવા, હું તો ખીચડી ખાઈ લે, છોકરાને લઈ જજો.
હું ચોય નહીં લઈ જાઉં.
ના તો નહીં જવું ઘેર. તો ગાઈઝ, અહીંયા આપણે દાળ બનાવવા માટે ડુંગળીને ટામેટા અને દાળ પલાળીને મૂકી દીધી છે. આ બાજુ આપણો વઘાર રેડી છે અને અહીંયા આપણે ભાત પણ પલાળીને મૂકી દીધા છે. તો ફટાફટ હવે દાળ વઘારી દઈશું. તો સાંજે ઘણો બધો વિચાર કર્યા પછી આપણે ફાઇનલી દાળ અને ભાત બનાવવાનો વિચાર કર્યો હતો. અને આમે મારા છોકરાઓને શાકભાજી થોડી ઓછી ભાવે છે એટલે એ લોકોને કઠોળને દાળ ને એવું બનાવીને આપીએ એટલે એ લોકો ધરાઈને ખાય છે. બાકી તો શાક તો રોજના તમે જુઓ છો વિડીયો એટલે તમને ખબર જ છે. આ બાજુ પિંશુભાઈને ભૂખ નથી લાગી એટલે અમારા અંશુભાઈ એકલા ખાવા બેસી ગયા છે. એમને વહેલા ભૂખ લાગી હતી એટલે જમવા બેસી ગયા.
પછી દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી સોસાયટીમાં નવરાત્રિની તૈયારી ચાલુ થઈ ગઈ અને છોકરાઓ અને Lalit અને સોસાયટીના બીજા બધા સભ્યો ભેગા મળીને માતાજીની માંડવીની તૈયારી કરી રહ્યા હતા. એટલામાં તો બધાએ ભેગા મળીને સરસ મજાની માતાજીની માંડવી પણ તૈયાર કરી દીધી. તો ગાઈઝ, અમારા પિન્સુભાઈ આવી ગયા છે નવરાત્રિની તૈયારી કરીને.
અમે ભૂખ લાગી ખાવા.
કેટલા વાગ્યા ખબર હે તને?
શી ખબર.
રાતના સાડા બાર વાગ્યા, તને હવે ભૂખ લાગી?
હોવ.
તો જો આ છોકરો અમારે સાડા બાર વાગ્યા ને હવે ભૂખ લાગી. તું દોડતો હશે અહીંયા આગળ ને?
ના.
દોડતો તો ને, સાચું કે?
હા.
હા, એટલે ભૂખ લાગી.
રમવું તો પડે.
આ તો તાપ તાપ થઈને આવ્યો હે. ચલો આપી દઉં જમવા. શું ખાવું એ કહો.
પડીકું.
પડીકા તો નહીં પડ્યા હતા રાતે, કોના ઘેર પડીકા પડ્યા હોય? ચલો યાર, દાળ ભાત પડ્યા, ખાઈ લો.
ના, દાળ ભાત ના.
તો તો બીજું કોક તો મમરા પડ્યા.
બીજું કોક. ના, મમરા તો નહીં પડે, થોડા જ.
તો તો જવું અંદર શું પડ્યું હેડો. તો ગાઈઝ, રાતના વાગ્યા છે સાડા બાર અને જુઓ આ ખીર બનાવી છે. દાળ ભાત હતા પણ ના ખાધા. આર્યાભાઈ રાતે સાડા બાર વાગે અમને બનાવીને આપી છે આપણે ખીર.